નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં પુલવામા જે હુમલો થયો હતો એની વર્ષગાંઠ, પહેલગામમાં આતંકવાદી હુમલો 22 એપ્રિલ 2025ના રોજ થયો હતો અને આ બધામાં જે આતંકવાદી હુમલાઓ થયા હતા, ખીણમાં જે પ્રવાસીઓ હતા અને ઘોડેસવાર હતા, કુલ 26 લોકોની હત્યા કરી હતી. આપણે એને યાદ કરીને બધાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને નેતાઓને પણ એની સાથે સાથે યાદ કરીએ છીએ, કારણ કે નેતાઓએ વચનો આપ્યા હતા, ઘણા બધા વચનો આપ્યા હતા કે આતંકવાદ નિર્મૂલ કરીશું, આતંકવાદને ખતમ કરીશું, આવા બધા જ એમને વચનો આપ્યા હતા નરેન્દ્ર મોદીએ. એ પહેલા જ્યારે ગુજરાતના મુખ્યપ્રધાન હતા નરેન્દ્ર મોદીએ, ત્યારે આતંકવાદ વિરોધી કામ એણે ઘણા સારા કર્યા હતા, નતા કર્યા એવું કંઈ નથી. મોડર્નાઇઝેશન જે હથિયારો કેન્દ્ર સરકાર જે ગ્રાન્ટ આપી હતી મનમોહન સિંઘે, એમાંથી સારામાં સારા હથિયારો જે છે, રાઇફલો ખરીદવાથી લઈને ઘણા બધા સારા કામો કરેલા હતા. ત્યારે હસમુખ પટેલ આઈપીએસ અધિકારી આ બધું સંભાળતા હતા.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
તો સારા કામ કર્યા છે આતંકવાદને નાબૂદ કરવામાં, પરંતુ નરેન્દ્ર મોદીના સમયમાં આખા ભારતના જે સૌથી મહત્વના સંવેદનશીલ આતંકવાદી હુમલાઓ કહેવાય એવા બે હુમલાઓ થયા હતા ગુજરાતમાં. એક હુમલો થયો હતો અક્ષરધામ ઉપર અને બીજો થયો હતો ગોધરા ઉપર. સરકારના કહેવા પ્રમાણે ગોધરા ઉપર થયો હતો. તો આ પેલા જે મુંબઈમાં હુમલાઓ થયા હતા ત્યારે નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું અને ચૂંટણી પ્રચારમાં જે એના મુદ્દાઓ ઊભા કરતા હતા એ પેલા આપણે સાંભળી લઈ, પછી Narendra Modi એ શું કર્યું, એના સમયમાં શું થયું અને Modi જે કહેતા હતા એમાં શું વાસ્તવિકતા છે એ બધી વાત કરીશું. એ પણ પહેલા સાંભળી લઈએ, એમણે જે વાત કરી હતી 2009માં એ.
मैं आपको उदाहरण पेश करना चाहता हूं मित्रों, हिंदुस्तान की सरकार ने क्या किया? जब मुंबई पे हमला हुआ तो देश की सरकार ने टीवी के क्लिपिंग इकट्ठे किए, सीडी जमा की, अखबार में जो खबरें छपी थी, फोटो छपी थी, उसकी कवरें इकट्ठे करके फाइलें बनाई। लोगों को पूछा जो अंदर होटलों में से बच बच के बाहर आए तो उनको पूछा अंदर क्या देखा, क्या हो रहा था, वो सारे स्टेटमेंट जमा किए और एक बड़ा बक्सा भर करके सीडी है, कागज है, फाइल है, फोटो है, ये सारी चीजें लेकर के भारत के एक मंत्री वॉशिंगटन गए, अमेरिका गए और क्या कहा?
ક્લિપો મંગાવી હતી એવું કહે છે.
ओबामा, ओबामा, वो हमको मार के चला गया, वो पड़ोस वाला आके हमको मार के चला गया, कुछ करो ना। अरे डूब मरो, डूब मरो, कांग्रेस में डूब मरो।
આજે એ જ Narendra Modi ટ્રમ્પના કહેવા પ્રમાણે ભારત ચલાવી રહ્યા છે. કમસે કમ મનમોહન સિંહ એવું નતા કરતા. જે ટ્રમ્પે કહ્યું એ તમામ ઓપરેશન સિંદૂરથી લઈને ઘણું બધું પેટ્રોલની ખરીદી અને છેલ્લે જે કરારો કર્યા અમેરિકા સાથેના, એમાં એગ્રીકલ્ચર માટેના જે કરારો કર્યા છે, જે ટ્રમ્પે કર્યું એ જ કર્યું. અને હવે એ જે ત્યારે વાત કરતા હતા ઓબામા ઓબામા, તો કહેવાનું અલગ છે, કરવાનું અલગ છે, જૂઠું બોલવું અલગ છે, સત્ય બોલવું અલગ છે. સાંભળીએ આગળ શું કહે છે.
अमेरिका में जाकर रो रहे हो आप, अमेरिका में जाकर के चीख रहे हो कि हमको आके मार गया। अरे अच्छा हो तो पाकिस्तान चले जाते, 100 करोड़ का देश आपके लिए खड़ा हो जाता। मित्रों, दुनिया के अंदर पाकिस्तान की इस बात को प्रकट तक नहीं करता और ऊपर से ऐसी वीक गवर्नमेंट है दिल्ली में मित्रों, पाकिस्तान इनको सवाल पूछ रहा है, 30 सवाल भेज दिए इन्होंने। बताइए, और दिल्ली की सरकार पाकिस्तान को लव लेटर लिख रही है।
પાકિસ્તાનને લવ લેટર લખે છે એવું કહી રહ્યા છે, પણ ટ્રમ્પે એવું કહ્યું કે તમે ઓપરેશન સિંદૂર જે તમે કરી રહ્યા હતા, પાકિસ્તાન ઉપર ડ્રોન દ્વારા જે હુમલો કરેલો હતો અને મિસાઇલ દ્વારા હુમલો કર્યો હતો, લશ્કર ત્યાં મોકલવામાં નહોતું આવ્યું, ત્યારે ટ્રમ્પે એવું કહ્યું હતું કે આ પાકિસ્તાન સાથેનું યુદ્ધ અટકાવી દો અને Modi અટકાવી દીધું હતું. ત્યારે શું
क्या ये दुर्बल सरकार का इससे बड़ा कोई सबूत चाहिए? दुर्बल प्रधानमंत्री के लिए इससे बड़ा कोई सबूत चाहिए?
તો મોટા સબૂતની વાત કરી રહ્યા છે. તો મૂળ સવાલ એ આવે છે કે 2025માં Narendra Modi જે આ બધી વાતો કરી રહ્યા છે, આતંકવાદથી લઈને સલાહ આપી રહ્યા હતા મનમોહનસિંહ, પણ 2025માં ભારતમાં 5 આતંકવાદી હુમલાઓ થયા હતા. અને હમણાં હમણાં છેલ્લે છેલ્લે હમણાં આપણે જાણીએ છીએ લાલ કિલ્લાઓ પરથી જ્યારે પ્રવચન 26 જાન્યુઆરી કરતા પેલા આખા અત્યારે જે આઈબીના રિપોર્ટ હતા રામ મંદિર અને બંને માટે કે કદાચ આતંકવાદી હુમલો થઈ શકે છે એટલે સાવધાની રાખવી. તો આખા દેશમાં આ બંને સ્થળોએ તો સાવધાની રાખવામાં પડે, દેશમાં પણ આ જ રીતની સાવચેતી રાખવામાં આવી હતી કે આતંકવાદી હુમલાઓ ન કરે અને એટલા માટે ત્યાં એલર્ટ આપવામાં આવ્યા હતા. તો આ જે Narendra Modi જે વાત કરી રહ્યા હતા 26/11 મુંબઈના હુમલા અંગેની વાત કરી, જેમાં 166 લોકો માર્યા ગયા હતા 2008માં. એ પેલા ગુજરાતમાં 2 હુમલાઓ થયા હતા, એમાં પણ મોટા પ્રમાણમાં લોકો માર્યા ગયા હતા. કારણ કે ભૂલી ગયા હતા કે જે ભારતમાં 10 મોટા આતંકવાદી હુમલાઓ થયા એમાં 2 કે આપણે જાણીએ છીએ કે એક તો મંદિર, સ્વામિનારાયણ મંદિર, જ્યાં નરેન્દ્ર મોદીનો બંગલો છે એની બરાબર હતો બંગલો, એની બરાબર પાછળમાં આ મંદિર હતું ને ત્યાં હુમલો કર્યો ને 31 લોકોને ગોળીએ વીંધી નાખવામાં આવ્યા હતા અને 80 લોકો ઘાયલ થયા હતા. બીજા દિવસે બે દિવસ સુધી આ બધું ચાલ્યું હતું અને બીજા દિવસે જ્યારે દિલ્હીથી એસઓજી આની ટીમ આવી અને એમણે આને મારી નાખ્યા હતા. 2 જ આતંકવાદીઓ તેને મારી નાખ્યા હતા અને બાદમાં 6 આરોપીની ધરપકડ કરી હતી, 6 એ 6 નિર્દોષ છૂટી ગયા છે. અને ગોધરામાં પણ 58 જેટલા કાર્યકર્તાઓનું ડેથ થયું હતું. તો આ Narendra Modi જે કંઈ કહી રહ્યા છે એ કહેવાના જુદા વાત છે અને બતાવવાના દાંત જુદા નરેન્દ્ર મોદીના દેખાઈ રહ્યા છે, આમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. જ્યારે 10 વર્ષ પૂરા થયા ત્યારે નરેન્દ્ર મોદીએ શું કહ્યું હતું? 10 વર્ષ પૂરા થયા, ત્રીજી ટર્મમાં જ્યારે એ લોકો વચ્ચે જતા હતા અને વાતો કરતા હતા ત્રીજી વખત ચૂંટાવા માટે, 10 વર્ષ પછી શું કહેતા હતા એ સાંભળીએ આતંકવાદ વિરુદ્ધ.
कोडरमा की, और मैं कोडरमा की इस धरती से सभी देशवासियों को एक गारंटी दे रहा हूं, आतंक हो या फिर नक्सलवाद, Modi अपने तीसरे कार्यकाल में इन पर बहुत बड़ा प्रहार करने का संकल्प ले चुकी है।
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની.
અને તમારા સપનાને એડ્રેસ આપો.
સંકલ્પ લે ચૂકી હે, સંકલ્પ મેં લઈ લીધો છે કે હું આતંકવાદને દૂર કરીશ. તો 10 વર્ષ સુધી કર્યું શું, શું કર્યું, શું થયું એ પણ આપણે જોઈએ. 10 વર્ષ સુધી શું થયું એ પણ જોઈએ. આ બીબીસીનો અહેવાલ પણ એક છે. તો 10 વર્ષ સુધી શું થયું? 2016માં ઉરીમાં હુમલો થયા, 19 સૈનિકો શહીદ થયા. 2016માં ફરીથી પુલવામામાં જે હુમલો થયો અને 7 સૈનિકો પણ ત્યાં શહીદ થયા. 2017માં પુલવામા સુરક્ષા દળો પર હુમલો થયો અને 8 સુરક્ષા કર્મીઓના ડેથ થયા. સુંજવાન લશ્કરી કેમ્પમાં હુમલામાં 6 સૈનિકો શહીદ થયા. પુલવામા જે ફરીથી હુમલો થયો 2019માં, એમાં 42 સીઆરપીએફ જવાનો તાત્કાલિક મરી ગયા અને પાછળથી કેટલાક એમ કરીને 49 જેટલા આપણા શહીદો થયા હતા. 2014માં શું થયું હતું? યાત્રા પહેલા પુલવામામાં હુમલો થયો હતો, 49 જવાનોના મોત થયા હતા. Modi વડાપ્રધાન થયા પછી 2014માં જ કાશ્મીરમાં આત્મઘાતી હુમલામાં 10 લોકોના મોત થયા હતા. 2014માં ઉરીમાં 17 જવાનો શહીદ થયા હતા. 2015માં શોપિયામાં હુમલો થયો, એમાં 3 લોકોના મોત થયા. 2016માં પઠાણકોટમાં એરબેઝ ઉપર હુમલો થયો, 12 લોકોના મોત થયા. 2016માં બારામુલ્લા આર્મી હેડક્વાર્ટર ઉપર હુમલો થયો, 3 લોકોના મોત થયા. ઉરીમાં 24 લોકોના મોત થયા અને નાગરોટામાં 7 લશ્કરી જવાનો શહીદ થયા. 2017માં શોપિયાન જિલ્લામાં પણ હુમલો થયો, 4ના મોત. કુલગામમાં 2 વાહન ઉપર હુમલા થયા, 7 લોકોના મોત થયા. 2017ની આ બધી વાત છે. 6 જવાનો અનંતનાગમાં અમરનાથ યાત્રામાં 8, 2017માં પુલવામા સલામતી દળો પર હુમલા આત્મઘાતી 8 જે થયો બીજી વખત, અને 2017માં 3ના મોત થયા હતા. એ રીતે 2018માં સોપોરામાં બ્લાસ્ટમાં 4 લોકોના મોત, સંજુવન મિલિટરી સ્ટેશન પર હુમલામાં 9ના મોત, શોપિયાન જિલ્લામાં અરહામાં આતંકવાદી હુમલામાં 4ના મોત, લારો ગામમાં 15ની હત્યા કરી દેવામાં આવી છે. 2019માં કેટલા હુમલા થયા હતા? લારો 19માં પુલવામા 49 જવાનો, અનંતનાગમાં સ્કૂલમાં હુમલાથી 5ના મોત, બંગાળી કામદારો પરના હુમલાથી 5ના મોત, સીઆરપીએફના જવાનો 20માં 2020માં 4 જવાનોના મોત, 2020માં ભાજપના યુવા નેતાની હત્યા થઈ, એની સાથે સાથે 3 લોકોની પણ આ જ રીતે હત્યા કરવામાં આવી હતી. 2020માં શ્રીનગરમાં, 21માં શ્રીનગરમાં પોલીસ વાહન પર કરેલા હુમલામાં 5ના મોત થયા હતા. સજોરી 2022માં સજોરીમાં સુસાઇડ એટેકમાં 5ના મોત થયા હતા. સજોરીમાં 23માં 4 નાગરિકોની હત્યા થઈ છે. 2023માં પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટમાં વખતે 5 લોકોના મોત થયા હતા. 2023માં લશ્કરી જવાનોના કાફલા પર થયેલા હુમલામાં 5ના મોત થયા હતા. 24માં ધ રેઝિસ્ટન્ટ ફ્રન્ટ દ્વારા કરેલા હુમલામાં 9ના મોત થયા હતા. કઠુઆમાં આર્મી કાફલા પરમાં કરાયેલા હુમલામાં 5ના મોત થયા હતા. શ્રીનગરના લાલ ચોકમાં લશ્કરે તોયબા દ્વારા કરાયેલા ગ્રેનેડ હુમલામાં કોઈનું મોત નતું થયું, પણ 12 લોકો ઘવાયા હતા. લાલ ચોકમાં વર્ષો પછી હુમલો થયો હતો. યાદ રાખો, તમે જ અહીં રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે ગયા હતા અને ત્યારે લલકાર ફેંક્યો હતો કે ત્રાસવાદી આવી બતાડ. 2025માં પહેલગામ આતંકવાદી સંગઠન the resistant front દ્વારા કરાયેલા હુમલામાં 28ના મોત થયા હતા. તો આ Narendra મોદીના સમયમાં થયેલી હત્યાનો સિલસિલો છે. ત્રાસવાદી હુમલાઓ થયા હતા એનો સિલસિલો આપણે જોયો અને ત્રાસવાદ યોગી કંઈક કહી રહ્યા છે એ પણ છે. અને ન્યૂ ઇન્ડિયા જાતિવાદ, ત્રાસવાદ અને કોમવાદ અને ભ્રષ્ટાચાર મુક્ત હશે એવું Narendra મોદીએ 2017ની છેલ્લી ચૂંટણીમાં કહ્યું હતું. પણ આજે પરિસ્થિતિ જુદી છે. આજે આપણે જાણીએ છીએ કે ત્રાસવાદ બેસુમાર હજુ કંટ્રોલમાં નથી અને ચારે બાજુ વારંવાર એલર્ટ આપવા પડે છે. તો તમે બોલો છો કંઈ અને કહી રહ્યા છો, જે કરી રહ્યા છો અમેરિકા કહે છે એ પ્રમાણે કરી રહ્યા છો. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું કાલચક્રમાં. નમસ્તે.